કોંગ્રેસની ત્રીજા તબક્કાની જન આક્રોશ યાત્રા નીકળી અને આ યાત્રા છેલ્લા એના છેલ્લા દિવસે ડેડિયાપાડા એટલે કે Chaitar Vasava નો જે ગઢ ગણાય છે ત્યાં પહોંચી હતી અને ત્યાં તેનું સમાપન થયું હતું. આ સમાપન દરમિયાન કોંગ્રેસના કેટલાય નેતાઓ છે તેમણે ભાષણબાજી કરી હતી અને પોતાના આક્રમક નિવેદનો આપ્યા હતા. આ દરમિયાન mahesh vasava છે તેમના દ્વારા પણ Chaitar Vasavaના ગઢમાં Chaitar Vasava પર નિશાન સાધવામાં આવ્યું હતું. તેમણે કહ્યું હતું કે આમ આદમી પાર્ટીના કેટલાક નેતાઓનો હાથો બન્યા છે Chaitar Vasava. શું કહ્યું હતું Mahesh Vasavaએ Chaitar Vasavaને લઈને, સાંભળો.
જય જોહાર, જય જોહાર, જય આદિવાસી, જય આદિવાસી, જય સંવિધાન, જય સંવિધાન. આપ તો વર્ષોથી જાણો છો કે મહેશભાઈ વસાવા આ વિસ્તારમાં બાવીસ વર્ષથી લડે છે અને બબે વખત આપણે પણ મને મત આપીને ધારાસભ્ય બનાવ્યો એ બદલ હું તમારો ફરી બી ખૂબ ખૂબ આભાર માનું છું અને આપણા જળ જમીન જંગલ માટે લડતા રહીશું એ અમારો વિષય છે, એ અમારી પ્રતિજ્ઞા છે. ખાસ કરીને આજે સ્ટેજ પર બધાના નામ તો નથી લેતા, પણ આપણા પ્રદેશના અધ્યક્ષ અમિતભાઈ ચાવડા અને આપણા વિધાનસભાના વિરોધ પક્ષના નેતા તુષારભાઈ ચૌધરી, સાથે ધારાસભ્ય શ્રી આનંદભાઈ, સાથે ધારાસભ્ય શ્રી જિજ્ઞેશભાઈ અને એમપીથી આવેલા અમારા ધારાસભ્ય શ્રી અને કોંગ્રેસના યુવા ભારતના અધ્યક્ષ વિક્રાંત ભુરિયાભાઈ, સાથે આ દક્ષિણ ઝોનના પ્રભારી એવા શ્રીનિવાસજી, સાથે હમણાં જ ભાષણ કરીને જેઓએ જબરજસ્ત તાકાતથી બોલ્યા એવા કરસનદાસ બાપુ, સાથે નર્મદા જિલ્લાના પ્રમુખ રણજીતભાઈ, સાથે ભરૂચ જિલ્લાના કોંગ્રેસના પ્રમુખશ્રી, સાથે સ્ટેજ પર બેઠેલા સૌ મંચસ્થ આગેવાનો. કોંગ્રેસનું વચન છે કે જળ જમીન જંગલ ના હક અધિકાર આપવાના છે. કોંગ્રેસે ઓગણીસો બે હજાર છ ની અંદર કાયદો કાઢ્યો અને જંગલની જમીનો બધાને મળી ગઈ છે. પણ ભાજપ સરકારે શું કર્યું કે એને પૂરેપૂરી સનદો આપી નથી. જે લોકો પાંચ એકર ખેડે છે, જે લોકો આઠ એકર ખેડે છે, એને ખાલી બે ગુંઠા ત્રણ ગુંઠા આરેની અંદર જમીનો આપી છે. પણ કોંગ્રેસ સરકાર આવશે, જેટલા પેન્ડિંગ દાવા છે અને જેને પૂરેપૂરી જમીન નથી મળી એ પૂરેપૂરી જમીનો માપીને એના નામે કરી આપવામાં આવશે અને કટિયાની અંદર કટિયાની અંદર રેવન્યુ નામો પણ દાખલ કરવામાં આવશે. આ વિસ્તારની અંદર તમે જાણો છો કે વર્ષો પહેલા અમે ઇકો સેન્સિટિવ ઝોન માટે જે કેવડિયાથી લઈને દેવમોગરા સુધી એની પણ વ્યવસ્થા કરવાની છે. માં નર્મદા આ બાજુ છે, માં તાપી આ બાજુ છે, છતાં બી આજે એના બાળકો તરીકે આપણે તરસે મરીએ છીએ. એ પાણી પણ આપણે લાવવાની વ્યવસ્થા, એક એક ખેતરની અંદર પાણી લાવીશું. આપણે જલ સે નલ આ વિસ્તારોની અંદર આપ્યા ભાજપ સરકારે, પણ સાહેબ એકલા નળ સિવાય કંઈ પાણી નથી, ખાલી ચકલીઓના પૈસા ઉપાડી લીધા આ લોકોએ. ભ્રષ્ટાચાર કરી છે. બચુ ખાબડ જેવા ભાજપના મંત્રી અહીં ગાડી ભ્રષ્ટાચાર, અહીં પણ એ પ્રભારી હતા, કરોડો રૂપિયાના ભ્રષ્ટાચાર કર્યા છે અને ત્યાં જઈને પણ ભ્રષ્ટાચાર કર્યા છે. અને તમે જોઈ લો, એવા તો બધા અનેક ભ્રષ્ટાચારી લોકો અહીં ગાડી પેદા થયા છે. પણ આ વિસ્તારની અંદર બીજું કે એક આમ આદમી પાર્ટી આ વિસ્તારમાં જે ઠગવાનું કામ કર્યું વર્ષો પહેલા, પહેલા તો અમને ઠગ્યા ચંદેરિયામાં આવીને વ્હાઇટ હાઉસ પર એમ કીધું કે અમે સંવિધાન આપી દઈશું, અમે તમને વીજળી મફત આપીશું, તમને અમે ઘર આપીશું, તમને અમે શિક્ષિત બેરોજગારને ત્રણ હજાર રૂપિયા આપીશું, નોકરી આપીશું, મહિનાનો અગિયારસો રૂપિયા આપીશું. કે આપી દીધા? મળી ગયા છે તમને? નથી મહિલાને? આ ઠગ લોકો છે જે દિલ્હીમાંથી આવેલા લોકો છે, એના અમુક લોકો આ વિસ્તારમાં આથા બન્યા છે, એટલે એનાથી ચેતીને રહેજો, કેમ કે હવે એમનું નામ પણ લેવામાં આપણને મજા નથી આવતી. આવનારા સમયની અંદર આમ આદમી આ વિસ્તાર અને ગુજરાતમાંથી ખતમ થઈ જવાની છે. તમે જોઈ લો, એકાએક ટપાટપ રાજીનામા પડવા માંડ્યા છે, બરાબર છે? આવનારા સમયમાં હજુ મારા યુવાનો બધા બહુ જોડાયા છે, તમે જોઈ લેજો, ઝઘડિયા, વાલિયા, ભરૂચ હોય, ભરૂચ જિલ્લો હોય કે નર્મદા જિલ્લો હોય, આ બધા આજે જોડાવા માટે આવ્યા છે. એમને હું આ કોંગ્રેસની અંદરથી અમિત ચાવડાજી એમના હાથથી જોડાય એવી હું એમને પણ એમને પણ welcome કરું છું. સાથે સાથે જળ જમીન જંગલ માટે લડતા રહીશું અને અમે તમારી સાથે છે અને આ વિસ્તારની અંદર જે કંઈ પ્રશ્નો પેદા થશે એના માટે અમે લડતા રહીશું. તો બીજા ઘણા બોલવાના છે, કેમ કે એના માટે સૌ આપણે કટિબદ્ધ છે કે તાલુકા અને જિલ્લા પંચાયતો, નગરપાલિકાઓ આ ગુજરાતની અંદર કોંગ્રેસની બનવાની છે અને સત્તાવીસની અંદર વિધાનસભા બનવાની છે. અને હવે પછી આ ડેડિયાપાડાની અંદર જે ખોટી રીતે જે હમણાં એ કરે છે એ વિધાનસભા પણ આવનારની અંદર પતી જવાની છે, તમે યાદ રાખજો. એના માટે હું કોંગ્રેસમાં આવ્યો છું. તમારી જિલ્લા પંચાયત પણ નહીં આવવા દે, ભલે આજે તમે જિલ્લા પંચાયતમાં છો, અમારે વ્યક્તિગત કોઈ વિરોધ નથી, પણ રાજકીય રીતે જે આ સમાજને નુકસાન કર્યું છે, જે આ પાર્ટીને નુકસાન કર્યું છે, તમે કોંગ્રેસને નુકસાન કરો છો વર્ષોથી. ગાંધીનગરની અંદર નગરપાલિકાની અંદર તમે ભાજપને મદદ કરી, ત્યાં લડીને અને ત્યાં ગાડી ભાજપની સરકારો લાવ્યા. એવું હવે ગુજરાતમાં નહીં ચાલે. તમે સુરતની અંદર એવું કર્યું, પણ હવે પછી લોકો ઓળખી ગયા છે કે તમે કોણ છો. એટલે આ ભાજપ અને આમ આદમી પાર્ટી એકબીજાની બી ટીમ છે, એની સિવાય બીજું કંઈ છે નથી. એટલે એવા લોકોથી ચેતતા રહેજો અને આ આપણે સૌ ભેગા મળી અને આ લડતને આગળ લઈ જઈએ. જળ જમીન જંગલ એવું આટલું આપણને કેમ છું. જય જોહાર, જય આદિવાસી.
ખૂબ ખૂબ આભાર. મહેશભાઈ કીધું એમ ખૂબ મોટી સંખ્યામાં અહીંયા યુવાનો આપણી સાથે જોડાવાના છે. આપણા આગેવાનોને આપણે સાંભળીએ, ત્યારબાદ આપણે બધાને આવકારીશું. અને હવે હું વિનંતી કરું છું આપણા સૌના લાડીલા ધારાસભ્ય શ્રી જિગ્નેશભાઈ મેવાણીને કે આપણા સૌને માર્ગદર્શન આપે.
મંચ ઉપર ઉપસ્થિત સૌ સન્માનીય સાથીઓ, સૂચના છે કે બધાના નામ નહીં લઉં છતાં વિક્રાંતભાઈ ભુરિયા, સાથી અનંત પટેલ, સુખરામભાઈ રાઠવા, તુષારભાઈ ચૌધરી, બીબી શ્રીનિવાસ, કરશન બાપા, રવિન્દ્રભાઈ તડવી, અમારા મહેશભાઈ વસાવા, અમિતભાઈ ચાવડા પ્રદેશ પ્રમુખ શ્રી જેમના નેતૃત્વમાં આ યાત્રા નીકળી છે, એસસી ડિપાર્ટમેન્ટના ચેરમેન સાથી રાજુભાઈ પારગી, આપ તમામ બહેનો, માતાઓ, વડીલો, યુવાન દોસ્તો, ખાલી બે જ મિનિટ તમારી લઈશ. આખા ગુજરાત માટે આ યાત્રા નીકળી છે. ગુજરાતના બેરોજગાર યુવાનો માટે નહીં, જેટલે પણ મોલ અને મલ્ટીપ્લેક્સ બન્યા, જેટલા પણ શોપિંગ સેન્ટર ટાવર બન્યા, જેટલી પણ હોટલો બની, તમામે તમામ પોલીસ સ્ટેશન, મામલતદાર પ્રાંત કચેરી, જિલ્લા પોલીસ વડા અને કલેક્ટરની બિલ્ડિંગ, આ તમામે તમામ એ દાહોદના, ગોધરાના, દેડિયાપાડાના, બાંસવાડાના, ડુંગરપુરના આદિવાસી કડિયા મજૂરોનો લોહી અને પરસેવો છે. તમને તમારા આ પરસેવાનું સાચું વેતન મળે, આદિવાસી સમાજને સાચા અર્થમાં ન્યાય મળે અને રાહુલ ગાંધીનું, કોંગ્રેસ પાર્ટીનું, મલ્લિકાર્જુન ખડગે સાહેબનું આ દેશના બંધારણનું સામાજિક ન્યાય પ્રસ્થાપિત કરવાનું જે સ્વપ્ન છે એ સ્વપ્ન સાચા અર્થમાં સાકાર થાય એટલા માટે તુષારભાઈ અને અમિતભાઈના નેતૃત્વમાં આ જન આક્રોશ રેલી છે. તુષારભાઈ અને અમિતભાઈ માટે એક જબરદસ્ત તાળીઓનો આવકાર થઈ જાય. છેલ્લા કેટલાય દિવસોથી ગુજરાતના આદિવાસી પટ્ટામાં સંઘર્ષ કરી રહ્યા છે. સાથીઓ, આજે સર્કિટ હાઉસમાં બેઠા હતા તારો મિત્રોને પૂછતો હતો કે કયા મુદ્દા ઉપાડવા જેવા છે, ત્યારે એકની એક ચર્ચા, મેં તો વીસ વર્ષ મને પણ આ બોલતા થયા કે પાંચમી અનુસૂચિ લાગુ કરો, કડિયા મજૂરો અમદાવાદ ને સુરતની બિલ્ડિંગો પરથી ચડીને મરે છે, જળ જમીન જંગલ અમારા છે અને છતાં મરજી આવે ત્યારે સરકાર વિસ્થાપિત કરીને અમને ફેંકી દે છે. તો આજે તમને બધાને ખાસ એ અપીલ કરવા આવ્યો છું કે હે મારા ગુજરાતના આદિવાસી ભાઈ બહેનો, તમે ક્યારે આ સરકાર અને ગુજરાતની જનતા જોડે તમારા પરસેવાનો હિસાબ તમે ક્યારે માગશો?
તમને એ કહેવા માંગુ છું કે તમે સુરત આવો, તમે વડોદરા આવો, રાજકોટ આવો, અમદાવાદ આવો અને ગુજરાતની જનતા અને ગુજરાતની સરકારને કહો કે અમે ગુજરાતના પંદર ટકા આદિવાસીઓ આજ ગુજરાતનો હિસ્સો છીએ, પણ અમને ન્યાય ક્યારે મળશે? ક્યારે અમારા બાપ દાદાઓ અમદાવાદ અને સુરતની બિલ્ડિંગો પર ચડી ચડીને એક બસો પાંચસો રૂપિયા માટે જે મરે છે, એ મોત એમના લમણે જે લખાયું છે એ મોત અમારી કિસ્મતમાંથી ક્યારે દૂર થશે? ક્યારે અમને જંગલ જમીનનો પૈસો મળશે? ક્યારે જંગલ જમીનનું વળતર મળશે? ક્યારે જંગલ જમીન અમારા દાવા એ સાચા અર્થમાં સાર્થક થશે? આજથી પંદર વીસ વર્ષ પહેલા કોંગ્રેસની સરકારે તમારા માટે જંગલ જમીનનો કાયદો બનાવ્યો. આજે કોઈ પણ પાર્ટીના માણસો એ જંગલ જમીનના મુદ્દે મામલતદાર કે કલેક્ટરના આવેદન પત્ર આપવા જતા હોય તો યાદ રાખજો, એ આવેદન પત્ર પણ એટલા માટે આપી શકે છે કે સોનિયા ગાંધી, યુપીએ અને કોંગ્રેસની સરકાર તમારા માટે આ જંગલ જમીનનો કાયદો લાવી હતી. એ લાવી હતી તો કોઈ એના આવેદન પત્ર આપીને એની અમલીકરણ.